હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે બધાનું મારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. બસ જો અત્યારના વાગી ગયા છે 9. આપણે ઓલમોસ્ટ થોડા ઘણા ફ્રી થઈ ગયા છીએ, થોડું ઘણું બાકી કામ છે. મેં કીધું પહેલાં બ્લોગ કન્ટિન્યુ કરી લઈએ. કામમાં તો બસ જાવું થોડું થોડું છે, અડધું થયું, અડધું બાકી છે. કપડાં સૂકવવાના રહી ગયા છે, એવું થોડું ઘણું કામ બાકી છે, પતાવી લઈએ. આજે એના પપ્પા તો ઓફિસે વયા ગયા છે અત્યારમાં. દીકી પણ સૂતી છે. છે અમારે અહીંયા જામફળ છે, એમાં જામફળ આવ્યા છે. અત્યારમાં પોપટ આવી જાય. બસ જો. કંઈ નહીં, કામ બામ પતાવી લે, પછી પાછા કન્ટિન્યુ થાય. ચાલો, બાય. હેલો ગાઈસ, તો દીકી જાગી ગઈ છે.
મામા.
હા, એ જો બંદર મામા જોવા માંડી છે. એનું અત્યારે બંદર મામા શરૂ થઈ ગયું છે, જોઈ શકો છો.
મામા.
હા, એ મામા જોવે છે. હાય કહી દે.
હાય.
જય માતાજી, જય માતાજી. ગુડ મોર્નિંગ કે તો.
મામા.
Good morning.
મામા.
હા મમ્મા, ગુડ મોર્નિંગ કહી દે. અત્યારે બંદર મામા જોવામાં ધ્યાન છે.
મામા.
હા, જોઈ મામા જોવે છે. મમ ખાઈ લીધું છે કે તો? મમ કેમાં ખાધું?
મામા.
હા, એને મમ એમાં ખાઈ લીધું છે. રેડી થઈ ગઈ છું કે? હા, જો એવી રીતના.
બાપુ.
હા, માથું ઓળવે છે એ. કંઈ નહીં, બસ જો થોડી વાર એને રમાડી લઈએ, પછી પાછા કન્ટિન્યુ થાય. ચાલો, બાય.
બાય.
હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે 12:30. બસ જો અને ફોન કર્યો તો એને તો અમરેલી મિટિંગ છે એટલે કાંઈ જમવા આવવાના છે અને ના પાડી દીધી કે હું બહુ લેટ આવીશ, જમવા નહીં આવું. મેં કીધું કાંઈ નહીં, દીકરીને તો એક જમવાનું બનાવી દીધું, એને શીરો કરી દીધો હતો રાગીના લોટનો. આપણે એકલા હતા, પહેલાં વિચાર્યું કે દૂધ કેળું ને એવું ખાઈ લે, પછી એમ કીધું કે ના, કંઈક વ્યવસ્થિત જ જમી લઈએ. એટલે અત્યારે આપણે બનાવી લીધી છે વઘારેલી ખીચડી. આવું તમે જોઈ શકો છો. તો ગાઈસ, અત્યારે આપણે જમી લઈએ. કોણ મારી જેવું કરે છે, એકલા હોય એટલે રસોઈ બનાવવામાં દાંડાઈ? તો બસ જો એકલી હોય કોઈ. હવે તો ખુશીબાઈ નથી, ખુશીબા હતા ત્યારે તો બે જણા હતા એટલે કંઈક આમ નવીન બનાવીને ખાઈ લેતા હતા. હવે અત્યારે તો ખુશીબાઈ છે નહીં, એટલે બસ જો આવું કંઈક કરી નાખવી. હા ભાઈ, તને બતાવી દઉં છું, લે જોઈ લ્યો.
જોઈ લ્યો, દીકી ક્યાંની ગઈ છે, બતાવ બતાવ. જો દીકી પાવડરથી રમે છે. ઓકે, બસ બસ. તો જો ક્યાંની કહે છે બતાવ બતાવ, એ પાવડરથી રમે છે. હાલો જમી લઈએ. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે 4. બસ જો દીકી હજી આરામમાં છે. હું આરામ કરતી હતી જમીને, પછી મા દીકરી સૂઈ ગયા હતા. હું પણ આરામ કરતી હતી. બસ જો હવે જાગી. તો લાઈવ બ્લોગ. આજે અમે જવાના છીએ હિંડોળા દર્શને. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે 5:15. બસ જો દીકી પણ રેડી છે, મમ્મા પણ રેડી છે. તો બસ જો હવે હવેલીએ જઈ આવી, દર્શન કરી આવી, તમે લોકોને પણ હવેલીના દર્શન કરાવી. હવે હેલો ગાઈસ, દક્ષાબેન છે. અત્યારે આપણે આવી ગયા છે ગામમાં કટલેરીની શોપિંગ કરવા. બધા કહે છે શ્રાવણ મહિનામાં કાચની બંગડી પહેરવી, કાચની બંગડી પહેરવી બહુ શુભ કહે છે. તો અમે આવી ગયા છીએ એક શોપ ઉપર. બધા જો શોપિંગ કરે છે. રાજવી અમે ખરીદી કરતા હતા તો હવેલીએ તો બંધ થઈ ગયું. પછી અમે એક્ઝેક્ટ સામે સ્વામિનારાયણનું મંદિર છે ત્યાં આવી ગયા. ગણપતિ દાદા, એના પણ હિંડોળા દર્શન કરાવી દઈએ તમને સ્વામિનારાયણના. બસ જો અમે એક પછી એક ઝુલાવી છીએ સ્વામિનારાયણને. ઘનશ્યામ મહારાજ છે. હાલો બધા દર્શન કરી લો. હેલો ગાઈસ, તો અત્યારે આપણે આવી ગયા છે મંદિરેથી દર્શન કરીને. બસ જો દીકરીને સુવડાવી છે. આપણે હવે કંઈક કિચનમાં એન્ટ્રી કરી, કંઈક રસોઈ વસોઈ કરી નાખી, પછી પાછા કન્ટિન્યુ. હેલો ગાઈસ, અત્યારના વાગી ગયા છે 9. ઓલમોસ્ટ રસોઈ થઈ ગઈ છે રેડી. ચાલો બધા જમવા. બતાવી દઉં, આજે જમવામાં છે ભાખરી, અમારું ખાનદાની એટલે કે સેવ ટમેટાનું શાક, ચટણી, ભજીયા અને ચા. તો આવી હાલો જમવા, અમે પણ જમી લઈએ, પછી કન્ટિન્યુ થઈ જાય. બાય. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે 10. બસ આપણે જમીને ફ્રી થઈ ગયા છે. દીકી પણ હજી સૂતી જ છે. આજ થાકી ગઈ હતી, જાગી જ નથી, કેમ કે અમારા શેરીમાં કોઈ એવું નાનું છે નહીં એના જેવું. એટલે બહાર નીકળે ને એટલે બધા આમ તેડ તેડ કરે, હું તેડું કે હું તેડું. એમાં એનું થકાઈ ગયું છે એટલે એ સૂઈ ગઈ છે.
બસ હવે દર્શન કર્યા અને ભાઈ એમાં થોડું લેટ થઈ ગયું જમવામાં, રસોઈમાં તે. બસ જો સુઈ જઈએ. ગુડ નાઇટ, જય માતાજી, સ્વીટ ડ્રીમ, ટેક કેર. તો મળશું હવે કાલે એક મસ્ત મજાના નવા બ્લોગમાં. ત્યાં લગન બાય.